રાજકોટ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા જસદણ ખાતે જિલ્લા કક્ષાનો હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી ને તિરંગા યાત્રાનું પ્રસ્થાન રાજ્યના કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા તેમજ રાજકોટ જિલ્લાના કલેક્ટર પ્રભવ જોશી, રાજકોટ ડીડી તેમજ રાજકોટ જિલ્લા પોલીસ વડા સહિતનાઓએ ચાલુ વરસાદે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. જસદણ આટકોટ રોડથી જસદણની મેઇન બજારમાં થઈને જૂના માર્કેટ યાર્ડ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં જસદણ વિંછિયાના લોકો પણ જોડાયા હતા. સાથે જ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી લોકો જોડાયા હતા. તિરંગા યાત્રામાં કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા, રાજકોટ કલેક્ટર પોલવડ સહિત કારમાં ન બેસ્યા અને 5 કિલોમીટર ચાલુ વરસાદે ચાલીને હાથમાં તિરંગો લઈને યાત્રામાં જોવા મળ્યા હતા. સૌ કોઈ જોકે આ નજારો જોઈને ચોંકી ગયા હતા. તિરંગા યાત્રામાં 25 જેટલા ટ્રકોમાં સમાજ સંદેશો આપતી વિવિધ પ્રકારની કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. સાથે જ જસદણની બજારોમાં દેશભક્તિના નાદથી જસદણની બજારો ગુંજી ઉઠી હતી અને આ કાર્યક્રમના સભા સ્થળ પર સ્કૂલની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સાથે જ રાજ્યના કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાએ સભાને સંબોધિત કરી હતી અને રાષ્ટ્ર એકતા અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આગામી 15મી ઓગસ્ટના આઝાદી પાવન પર્વ પર હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક લોકોએ પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ લગાડવા અપીલ કરી હતી. રાજકોટ કલેક્ટર પ્રભવ જોશીએ લોકોને અપીલ કરી આપણા સ્વતંત્ર વીરો અને સૈનિકોને સન્માન આપ્યું હતું.
ખાતેથી આજે જિલ્લા કક્ષાના હર ઘર તિરંગાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના વહીવટીતંત્ર અને સૌ સંગઠનના હોદ્દેદારો અને સ્થાનિક બધા જ જુદી જુદી વિવિધ સંસ્થાઓના માધ્યમથી આજના આ તિરંગા યાત્રાનું અહીંયા જસદણ ખાતેથી સૌ જિલ્લા કક્ષાનું આયોજન કર્યું છે. આ આયોજનમાં ખૂબ આજુબાજુની સંસ્થાના બાળકોએ, કોલેજના અને સૌ પ્રતિષ્ઠિત નાગરિકોએ અને વિવિધ સંસ્થા સૌએ આમાં સરસ મજાનો ભાગ લીધો છે. સૌના પ્રત્યે એક રાષ્ટ્રીય ભાવના ઉજાગર થાય અને જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ 2047માં એક વિકસિત ભારત તરીકે જોવા માટેનું સ્વપ્ન છે, એ સ્વપ્ન સાકાર થાય એમાં બધા સાથે મળીને સરસ મજાનો આજનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. ભવિષ્યમાં આવતા દિવસોમાં નાના બાળકો હોય, ભૂલકાઓ હોય, નાગરિકોના એના ભાવમાં, એના દરેકના હૃદયમાં એક રાષ્ટ્રીય ભાવના ઉજાગર થાય એવા ઉદ્દેશ સાથેનો આજનો આ કાર્યક્રમ તિરંગા યાત્રાનો.
જિલ્લા શું કહેશો આજે જિલ્લા કક્ષાનો તિરંગા યાત્રાને લઈને?
જિલ્લા કક્ષાનું કાર્યક્રમ જસદણ ખાતે આજે યોજવામાં આવેલું છે. અહીંયા મોટી સંખ્યામાં લોકો અમારી સાથે જોડાયા છે. આપના થકી હું એ જ વિનંતી કરું છું કે દરેક નાગરિક પોતપોતાના ઘરે તિરંગા ફરકાવે અને આપણા જે સ્વતંત્ર વીરો છે અને આપણા જે સૈનિકો છે એને સન્માન આપે. ધન્યવાદ.
હરીશ તરૈયા સાથે bureau report, today Gujarati news.